પારડીમાં બ્રહ્મકુમારી બહેનોએ નાણામંત્રીને રાખડી બાંધી અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. મંત્રી કનુભાઈ દેસાઈ અને ભાઈઓએ શુભ સંકલ્પ લઈ બ્રહ્મકુમારી બહેનોને ભેટ આપી. પારડી બ્રહ્મકુમારી ભવનમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિ વચ્ચે અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ આજ રોજ પારડી ખાતે બ્રહ્મકુમારી સેવા કેન્દ્રમાં પધાર્યા હતા. આ પ્રસંગે બ્રહ્મકુમારીઝના વલસાડ સુરત સબઝોનના સંચાલિકા બ્રહ્મકુમારી રંજન દીદીએ પ્રેમ, પવિત્રતા, પ્રતિજ્ઞાના પ્રતીક સ્વરૂપ રાખડી બાંધી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે બ્રહ્મકુમારી પારુલબેન, બ્રહ્મકુમારી મિનલબેન, વિનુભાઈ તેમજ બ્રહ્મકુમારી પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજેશ પટેલ, પ્રણવ દેસાઈ, કેતન પ્રજાપતિ, જયસિંહ ભરવાડ, દેવેન શાહ, અશોક પ્રજાપતિ, ધર્મેશ મોદી, અજીત ભંડારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જેઓને બ્રહ્મકુમારી બહેનોએ રાખડી બાંધી શુભ સંકલ્પની ભેટ ભાઈઓએ આપી હતી. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ રક્ષાબંધન પર્વની શુભકામના પાઠવી હતી.
આપણે ભાવનાત્મક પર્વ કહી શકીએ. અર્થાત એ સૂત્ર એ છે કે આપણે જ્યારે રાખડી
સર્વને પણ અમે નિવેદન કરીએ છીએ કે અવશ્ય.
ઉન્નતિ કરે, આપણે જીવનને પ્રગતિના માર્ગ પર લઈ જાય. કમી મહેસૂસ કરે છે કે મને રાખડી કોણ બાંધશે?
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર સમગ્ર ભારતમાં દરેકે દરેક ઘરે ઉજવાય છે. એમાં બહેનો પોતાનો પ્રેમ ભાઈ ઉપર દર્શાવીને ભાઈને રક્ષા માટે રક્ષા બાંધે છે. ત્યારે બ્રહ્મકુમારીની બહેનો દર વર્ષે પારડી શહેરના દરેક ભાઈઓને આમંત્રણ આપીને એક અલૌકિક સંબંધથી જે રક્ષાબંધન કરે છે અને સાથે સાથે સમાજના સારા વિચારો પ્રચલિત થાય અને પોતે પણ પોતાના જીવનમાંથી કંઈ પણ બુરાઈ દૂર કરે એ માટેની ભેટ માગે છે. અને સર્વે ભાઈઓ આ રીતે સંકલ્પ લઈને પોતાના જીવનમાં આગળ વધવાનો એક સુંદર પ્રયાસ કરે છે. આથી સૌ બ્રહ્મકુમારી બહેનોનો આ પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ. આજે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે પારડી સેવા કેન્દ્ર ઉપર જે રક્ષાબંધનનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આપણા આદરણીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવતા તેમણે તેમણે પણ સંસારને ખૂબ જ પોતાની શુભેચ્છાઓ પાઠવી અને ખાસ રક્ષાબંધનનું રહસ્ય સમજાવીને એમને પણ રક્ષાબંધન કરવામાં આવ્યું. તો સાથે સાથે એમની સાથે આવેલ જે પણ એમના ભાઈઓ હતા તેઓની પાસે પણ રક્ષાબંધન કરીને કોઈક ને કોઈક એવો શુભ સંકલ્પ કરવામાં આવ્યો અને બધા જ ભાઈઓએ ખૂબ ખુશીથી કોઈક ને કોઈક સંકલ્પ રૂપ સંકલ્પના રૂપમાં બહેનોને આજે રાખડીની ભેટ આપી છે અને તે બદલ કનુભાઈ અમારી વચ્ચે ઉપસ્થિત રહીને અમારા ઉમંગ ઉત્સાહને વધાર્યો. અમે ખૂબ ખૂબ આભારી છીએ.
આજે પારડી બ્રહ્મકુમારી વિદ્યાલય ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની ખાતે આજે રક્ષાબંધનનો બ્રહ્મકુમારી બહેનોએ ઉત્સવ મનાવ્યો હતો અને જેમાં પારડીના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહભેર અહીંયા રક્ષાબંધનનો તહેવાર ઉજવી અને સંકલ્પ લેવડાવ્યા હતા. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.